સવાર સવારના પોરમાં અમે વહેલા હાર તૈયાર થઈ ગયા દીવ જવા માટે. દીવ અમારે જાવું હતું એટલે.
હું તો ડબ્બામાં ઘેટાના બકરા ઘોડે હમાઈ ગયો, હમાઈ.
આ બસવાળો અમારી વાહે કેમ આવતો હતો ને એ તો કાંઈ ખબર પડી જ નહીં હો. અમારા જાતા વેતા બેન તો હોઈ ગયા, એની વાહે અમારા ઈ હોતન હોઈ ગયા.
અચ્છા.
હું ને મારા દેવર બે બેહી ગયા બાજુ બાજુમાં પાહે કપડાં મેચિંગ કરીને. એ તો જો વળી વાહે ડિસ્કો કરે છે, ખબર જ નથી પડતી કેમ કરે. નાટક કરતાં કરતાં અમે તો પહોંચી ગયા હતા અમરેલી. અમરેલી ઊભા રહી ગયા અમે ચા પાણી પીવા માટે. અમરેલી આવી ગયા પછી બધા નીચે ઉતર્યા ચા પાણી પીવાના. અમે મંગાવી લીધી ચોકલેટ. ચોકલેટ મંગાવ્યા પછી અમે મૂકવી, ખાઈ જ લેવી ને તરત. અમરેલીથી નીકળ્યા ને એ પહેલાં તો અમારા નેત્રાબેન તો હોઈ ગયા નાન્યા ને નાન્યા. આ તો ઊભી ઊભી પુષ્પા ડાન્સ જ કરતી હોય નકરો.
હું તો ચા પીને આવી ગયો પાછો ડબ્બામાં માવો ખાતો ખાતો.
મેં ચોકલેટ ખાવાનું શરૂ કર્યું તો કે મમ્મી લાઈ જરાક મને સખાડ. જોઈ લ્યો કેવી બેહી ગઈ તૈયાર થઈ. મમ્મી મારી સામું જોઈને કહે છે, મમ્મી હું તને જાદુ જેવી લાગુ છું કે નહીં? પછી મેં કીધું, હા બટા તું મને જાદુ જેવી લાગશો, પણ હુઈ જા તો હા. પછી તો ભાઈ સલાલા પગીને અમે તો ગાંઠિયા ખાવાની રમઝટ બોલાવી દીધી. ગાંઠિયા એટલે તો ગાંઠિયા હતા. અમે પછી આંબરડી સફારી પાર્ક પહોંચી ગયા હતા. અમે કીધું લઈ જાઓ અમને અમારી તમારી ભેગા, પણ કીધું ના ના જવાનું નથી, સાના મના દીવ જવા હાટું રવાના થવાનું છે, પછી થઈ જાય મોડું. એટલે સીધી ગાડી ભગાવીને લઈ ગયા અમને. આ ડેમનો નજારો જોઈને તો મને ઘડીક એમ થઈ ગયું લાઈન ઠેકડો મારી દઉં. પછી વિચાર આવ્યો, ઠેકડો મારીશ તો મારા ઘરે કામ કરવાવાળી બીજી કોઈ છે નહીં, મારે જ કરવાનું છે.
હું તો ગાડીમાંથી ફટાફટ ફોન લઈને વીડિયો ચાલુ કરીને આવી ગયો ખોડિયારમાંના દર્શન કરવા. તો તમને આપણે બધાને ખોડિયારમાંના દર્શન કરાવી મિત્રો. કમેન્ટમાં જય ખોડિયારમાં લખજો. અમે બધા તો અંદર આ હાલ્યા દર્શન કરવા. તો તમને આપણે અંદર ખોડિયારમાંનું મંદિર બતાવી મિત્રો.
આવો સારો નજારો જોઈને તો મને એમ થઈ ગયું લાઈન ઘડીક હું આઈને રહી જાઉં કલાક બે કલાક, પણ મને એમ કીધું ના ના, જલ્દી અહીંથી નહીં જવાનું.
તો આપણે ખોડિયારમાંના દર્શન કરી લીધા મિત્રો. પછી તો દર્શન કરીને બધા ફોટા પડવા આવી ગયા. તો હું કહું મારે ફોટો પાડવો છે. તો હું તો બધાની પહેલાં હાલવા માંડ્યો, દાદરા ફટાફટ ઉતરવા જ માંડ્યો ફોટા પાડવા હતું. આપણો વારો પહેલાં આવી જવો જોઈએ ફોટામાં. તો આપણે લઈ લીધા મમરા માછલાને ખવડાવવા હાટું. તો આટલા બધા પાણા કોએ ગોઠવ્યા છે?
અરે આવો સારો નજારો જોઈને અને આની અંદર નાહવાનું મન ન થાય તો વાત જ અલગ આવે. આની અંદર લાઈન જરાક નાહી લઉં એવું મન થાય છે, પણ આ બધા વચ્ચે આવીને ગેમ બગાડી જાય છે. મને શું મારો ફોટો પાડે છે, પણ આ ફોટો નહોતા પાડતા, વીડિયો ઉતારીને હાલતા. અરે આ બધા માછલાને ખાવાનું નાખ્યું તો ઉપર તરી તરીને આવીને ખાવા માંડ્યા હતા. જોઈને તો મને એમ થયું હું અહીંયાની ભેગી ખાઈ નાખું, પણ વિચાર આવ્યો ના, હું થોડીને કાંઈ માછલી છું, હું ખાઈ લઉં એમ જલ્દી ના ખાવ હું કાંઈ. માતાજીના દર્શન કરીને અમે બેસી ગયા પાછા ગાડીમાં. ગાડીમાં બેસીને હવે કહે છે બધાય જાવું મારે તુલસી શ્યામ. હવે હકાવશે ડ્રાઈવર ભાઈ, કહે છે કે હાલો હવે લઈ જવી તમને તુલસી શ્યામ. હાલો તો જાવી આપણે બધાય ભેગા મળીને એક હારે કરશું હવે તુલસી શ્યામના દર્શન.
અરે, અમે તો આખા રસ્તે બધાય પ્રાણીઓ જોઈ જોઈને આવતા હતા, પણ ક્યાંય પ્રાણીઓ જોવા ન મળ્યા. છેલ્લે એક હરણિયું જોવા મળ્યું હતું. એ તે અમે એને નાસ્તો આપતા હતા તોય પણ એ ઇગ્નોર કરતું હતું, તો એ ના ખાતું હતું. પણ આ છેલ્લું એક હરણિયુંને જ્યારે મારા નેતુડીના ભૂંગળા નાખ્યા ને ત્યારે ખાવા લાગ્યું. અરે, આ હરણિયું તો મને બહુ ગમ્યું. એમ થયું કે લાઈને ગાડીમાં નાખીને એને મારી ભેગો દીવ લઈ જાઉં. પછી વિચાર આવ્યો, આને થોડીને દીવ લઈ જવાય, અહીંયા તો જંગલ ખાતાવાળા હોય.
તો આપણે પગી ગયા અહીંયા તુલસી શ્યામ, વાહે વાંદરા છે અને અમે છે વાંદરા જેવા બધા. અહીંયા હતું ગરમ કુંડ. આ ગરમ કુંડ કેવી રીતના ગરમ પાણી આવતું ને મને કાંઈ દશ પૂછતી નહોતી. આપણે તો ખાલી નાયા ધોયા. હું તો બહાર નીકળીને વાંદરા ગોતતો, પણ મને વાંદરા કાંઈ મળ્યા નહીં. વાંદરા બધા ભાગી ગયા ડાળિયા બાળિયા ખાઈને. તો ડાળિયા વધ્યા તો એ મારે ખાવા પડ્યા, તો હું ખાઈ લઈ. તો આપણે નવું દીવમાં એન્ટર થઈ ગયા છે મિત્રો. તો તમે દરિયાકાંઠે લઈ જાય. તો હાલો મિત્રો.
આ નજારો જોઈને તો મારું મન બહુ રાજી રાજી થઈ ગયું, કારણ કે હું પહેલી વાર આવી હતી દીવ. આ બધાને જોઈને મને એમ થઈ ગયું, આ કોઈ ન હોત ને તો.
તો જોઈ લો, હું તો આવી ગયો પાણા માથે નાહવા હતું દરિયામાં, પણ મારા ભૂલમાં ખારું પાણી પીવું છે ને તો મારું મોઢું થઈ ગયું ખારું ખારું દૂધવા જેવું. તો મને હવે નથી નાહવાનું મન, હું ભાગી ગયો બહાર અહીંયા. તો મને અહીંયા છે ને આ ભાઈ એમ કહેશે તું જા નાહવા, મને નથી નાહવું ગમતું, હવે નથી નાહવું, એટલે હું જઈશ અહીંયા. મને લાગી છે અહીંયા ભૂખ, એટલે અમે બધા જઈએ અહીંયા નાસ્તો કરવા. તો આપણે નાસ્તો બધા કરવા જઈએ. હાલો.
મને લાગ્યું મા દીકરીનો ફોટો પાડે છે, ત્યાં તો મેં પોઝ આપ્યો, પણ ના ના, આ ફોટો નહોતા પાડતા, આ તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો એની ભીખ માંગતા હતા.
ગજબ બેઇજ્જતી હૈ.
આ બધી ભૂખની બારી શું ટેબલમાં બેસી ગયું ખાવા માટે.
હવે અમે બધાય નાસ્તો કરીને પેટ ભરીને હવે અમે બધાય જાવી છીએ લાલ કિલ્લે. દીવ આવ્યા હોય ને લાલ કિલ્લો ફરવાનો જાવી એવું બને અમારે? હવે આપણે બધા મળીશું એકારે લાલ કિલ્લામાં. હવે અમે પહોંચી ગયા લાલ કિલ્લામાં. આ જોઈ લો લાલ કિલ્લો. પણ વિચાર મને એ થાય છે કે આ લાલ ક્યાંથી છે, ક્યાંયથી લાલ તો મને દેખાતું નથી, નામ પડી ગયું લાલ કિલ્લો.
એ હું તો તમને કહેતા ભૂલી ગયો, આ અમારા ગાડીના ડ્રાઈવર છે. આની વગર તો અમે દીવ આવી જ ન એકવી.
તો હવે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.